જેને મેલડીના પાલવને પકડી લીધા જેને પોતાનું જીવન મેલડી બનાવી દીધું સાહેબ મેલડી કે ભોએ પથારી તને ભૂખ્યો ફુવાળું દેહની પાડી દઉં ખાલ આટલું દુઃખ દેતા મને મેલડીને નો છોડી દે તો પછી તને કરી દઉં ન્યા દુનિયાના પટની માથે માડી ની ઘણી બધી વાતો છે પણ આજે જે આપણે વાત કરવી છે મા મેલડીની માં મેલડી કેવા કામ કરે માં મેલડી નું ભજન કોણ કરે કેવી રીતે કરે ભાવનગર શિલાનું ગા ભાવનગર જિલ્લો અને ગારિયાધાર તાલુકાના પંખીના માળા જેવા રૂપાવટી ગામની માલિકાણકર સમાજનો નાનો એવો મેન્ટલો રહી ગયો છે વણકર સમાજના મેંડલા ની જેની ભાસ્કરા અટક નામ જેનું દેવા દાદા છે દેહના દુબળા છે પણ દિલના દિલા પર છે પોતે ખાદી વણાત નું કામ કરે પોતાની ધર્મ પત્ની રાજનેથી ભગવતીના નામના જાપ જમે પણ દેવા દાદા મારી મૂંઝપુરી મેનડીનું ભજન કરે રાજનેથી મારી મૂંઝપુરી મેનડી ની સેવા કરે

જેની પચાસ પંચાવન વર્ષની જેની ઉંમર થઈ ગઈ હતી જેના ખોળે માટીની મારી મેલડી ખોટું હતી

દેવા દાદા મનની ભાસ્કરા વિદ્યાર્થીઓ હવે ખાલી બેદી આઝાદી મારી મેલડી ની આઠમ નો દિવસ આવશે મારી મેલડીના નર નિવેદ કરવા છે લાઈવ જઈ અને ગારિયા ધાર ની મારી મૂજબરી મેલડી ના નિવેદ લઈ આવશે પાંચમા નોરતાની મેઘલી અંધારી રાત મળી ગઈ રાત દિવસ છઠ્ઠા આ વાહન વ્યવહાર ખંભે ધોયેલું પનિયું નાખી હાથમાં ઠેલી લઈ અને ગારીયા ધાર નો લીધો રૂપાવટી ની માલમાંથી નીકળ્યા ગારીયાધાર ની માલમાં ગયા પણ માતાજી ના નિવેદ લેતા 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 સંધ્યા જાણું થઈ ગયું છે મેખલી અંધારી રાત મળી ગઈ બાપાના ખભે માતાજી ના નિવેદનું પોટકું રહી ગયું છે અને ગારિયા ગારીના બહાર રૂપાવટી નો માર્ગ લીધો પણ પોતે મનની માલમાં ઓરતો તો કરે છે હે ત્રિલોકના નાથ મારી મૂજ મેલડી જો મને એકાદો દીકરો આવ્યો હોત ને મારું ગઢ પણ પાડેત ને હું સિંધે જ નહીં થોડી થોડી કામ કરે અને મારી મેનરી ના નિવેદ મારે લેવા નો આવું પણ મારો દીકરો આવી ગયો કરતા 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 સીમાડા ની માથે ગયા ત્યાં ના દસ અગિયાર અગિયાર વાગ્યા નો સમય બોલ્યો છે ક્યારેક ક્યારેક વગડા ની મારી માં કોઈ શિયાળ બોલે ને એનો અવાજ આવે પણ બાપા ને તો જેને મારી મૂજ મેલડી વચને વાતું કરતી તુહીમાં મેલડી તુહીમાં મેલડી તુહીમાં મેલડી કરતા કરતા દેવા દાદા ડગલા ફરે દાદા ના કાને કોઈ બાળક રોતું હોય એવો અવાજ આવ્યો એટલે ઈ અવાજ ની દિશાએ દેવા દાદા એ ડગલા માંડ્યા પણ જૈન થોરની વાયડા ને ધો ને નાનું એવું બાળક રાજના હાડા અગિયાર બાર ના સમયે ઉવા રોવે છે એક ખંભે માતાજી ને એક હાથે દાદા એ બાળક ને તેડી લીધું મનમાં વિચાર કરે છે આવી કોણ નિર્દયતા વાળી માં છે કે આવા બાળકને વગડામાં રેઠું મેં વાય ગઈ એક હાથે બાળક ને તેડી ને ઊંચું કર્યું ને બાળકને દાદા એ દેવા દાદા એ ચેડી ઊંચું કર્યું ત્યાં પગ લાંબા ત્યાં ધરતી માંથી પહેલા મીટ્યા એટલે દાદા એ બાળક ને પાછું પડતું મેકી દીધું ત્યાં તો વિકરાળ રૂપ લઈ ખાડ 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 દાંત કાઢી અને ભૂત સામે આવી ભૂર્યો એટલે દેવા દાદા કીધું ભાઈ તું તારા માર્ગે વહી જા મને મારા માર્ગે જવા દે ત્યારે ભૂત બોલ્યું એમ જવા નહીં દઉં મારે તમારે બાજુ પડે યુદ્ધ કરવું પડે દેવા દાદા ભાસ કરાય એ ભાઈ રવા દે તું તારા માર્ગે વહી તા કે નહીં સાહેબ રાતના બાર વાગે કારિયા ધારના ના માથે વેરણ વગડાની માલબા દાદા દેવાએ અને ઓલા ભૂતડે બેરી યુથ માંડ્યું પાડી દે થોડીક વાર દાદા ઉભા થઈને પાછા ઓલા ભૂત ને પાડી દે આમ કરતા કરતા થાય વાગ્યાનો સમય બીનો અને આવડા ભૂતનો છોટલો દાદાના દાદા ના હાથમાં આવી ગયો એટલે દાદા છોટલો સોટલો કાઢી ભૂત બે હાથ જોડી ભીષણ વાળી અને દેવા દાદા ને થઈ ગયો દાદા મને મારો ચોટલો આપી કે એમ તને ચોટલો ન મળે દાદા કીધું મારે દીકરો નથી તું મારો દીકરો બની અને હું કર હાલ મારી હારે ત્યારે ભૂતે એટલું કીધું દાદા રવાદીઓ નહી તું હમણાં મને કહેતો ને કે લેતા જાઓ લેતા જાઓ હાલ મારો ધન લઈ જાવ ત્યારે આવડા ભૂતે કીધું તમારી યારે આવું પડે બાર મહિનાની શરત બાર મહિના સુધી હું તમારા ઘરે રહીશ તમે કયો એ કામ કરીશ તમારા દીકરા તરીકે રહીશ પણ બાર મહિના પછી જો મને સારું લાગશે તો રહીશ નહીં બાર મહિને તમારે મને ચોટલો આપી દેવા દેવા દાદા કોઈ વાંધો નહીં તારી શરત મને મંજૂર છે પણ છેલ્લે ભૂતે કીધું જો દાદા સાંભળો મને કોઈ તમારા ઘર ના સભ્ય જયારે ભૂત કે છે ને તો પછી હું બાર મહિના નીકળી જાય કે વાંધો નહીં નીકળી જાય આપડે નાના બાળક નું લઈ રૂપ લઈ અને મારે દાદા નો વાહ્યા ભૂતડો ક્યાંય રૂપા વટી ની મારી પાસેથી પોતાના ધરમપતિ ની જાગ્યા એને જોયું આ કોણ કે આપણો દીકરો છે હું એને કામ કરવા લાગ્યો છું તું સિંધીસિંહ થોડી થોડી કામ કરશે એટલે માજી ની દીકરો નતો એટલે માજી એ રાજી થઈ ગયા કોઈ વાંધો નહીં ભૂતડો કામ કરે દાદા નાખે નાખે નાખતો તારા વણી નાખે ધોડી ધોડી દાદા કામ કરે મહિનો બે મહિના ત્રણ મહિના ચાર મહિના ભાસ્કરા પરિવાર જે બીજા ખોયડા હતા બધા ને હળી રે કોઈ ખબર નથી કે આ કોણ છે આડોશી પાડોશી અને ગામના માણસો અને હારું વ્રતમાન કરે જે સીધે થોડી થોડી કામ કરે આમ કરતા કરતા સાત આઠ નવ દસ અગિયાર અને બારમો મહિનો બે બારમો મહિનો બે દેવા દાદા મનમાં વિચાર કરે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરીને આપ્યું છે

કે મને કોઈ ભૂત કેતો નથી મને દીકરા તરીકે માને છે પણ મારે અહીંથી નીકળવું કેમ એટલે પસેડી વણતો જે દોરાના ત્રાગડા લાંબા કરેલા હોય ને એમાં એક દોરાનો ત્રાગડો એને તોડી નાખ્યો વણતા દેવા દાદા ઘરેથી જે ડોસી માતા એ રોટલા ખડતા એને ભૂત ને માં મા તાર તૂટી ગયો લાવો ને તાર હાથી લવું હાથમાં રોટલો એટલે માથી ઉભા નો થયા પછી આને બેઠા બેઠા હાથ ને લાંબા કર્યા આઠક થ અંડોસી માં રોટલો ઘડતા ઘડતા તાવડી માં રોટલો નાખીને આવીને આમ જોયું આઠ ફૂટ દેના હાથ લાંબા અંડોસી માંથી એટલું ગયું અરે મારા બાપ આ તો કોઈ છે

મારા દાદાએ મારો છોટલો કાપી લીધો ને તેથી દાદા એ વજને બંધાણો તો બાર મહિના રહે સારું લાગે તો પછી રહે પણ જો કોઈ મને તમારો સભ્ય મને ભૂતડો કેસે તો રહીશ નહીં મારી આજ તમે મને ભૂતડો કીધો ને મારા દાદા ક્યાં છે ગારી આધાર આવે તેને કેજો કે ગયો બેય મા દીકરો આટલી વાત કરે ત્યાં દેવા દાદા આવી ગયા દેવા દાદા કાનો કાન વાત સાંભળી ગયા બસ વાત તારે ચાવું છે

પણ તે ભૂતડા એટલું કીધું દાદા આપણા બે ની આગળ કળિયુગ આવે કળિયુગમાં અમારી ઇતિહાસ ના ચોપડે આપણા બે ની યાદી કઈક કરીએ તેવા દાદા એ કીધું એ બાપ ભૂતડા શું કરશું દાદા સાંભળો આજથી તમારા અને તમારા ભાસ્ક કરા પરિવાર ને હું વધે બધાવું છું ભાસ્કરા પરિવાર ની માનવા કોઈ દી ભૂત નો વણકાર નહીં થાય તમે એવું ભૂતડો છે તમારી વસ્તીમાં આવવા નહીં દઉં અને જ્યાં જ્યાં તમારી ભાસ્કરાની વસ્તી કોઈ ની અરે ભાતણ થાય છે મને ભૂતડા યાદ કરશે ને એટલે તમારી વસ્તી હાથે આવીને હું બાચી લીધો જાય જાઓ હું તમને વચન આપું છું અને દાદા જ્યારે સંકટ ની વેળા આવે ત્યારે મને ભૂતડા યાદ કરજો હું આવીને ઉભો રહીશ આહા સાહેબ આટલું કઈ અને દાદા જે એના ભાગના નિવેદ લાવ્યા તેને હાથ નિવેદ ખોબામાં લઈને દ્રશ્ય બની ગયો પણ વાત હવે મજા વાત કરતા વાર લાગે માલપાથી ઓરંગઝેબ બાદશાહ ની ફોજ લઈ અને ઔરંગઝેબ બાદશાહ નીકળ્યો શું કામ હિન્દુસ્તાન ની માલપા જેટલા હિન્દુના દેવદેરા હોય ને એને ખંડિત કરી નાખવા દિલ્હી થી નીકળ્યો અમદાવાદ ભણાવ નાખ્યો અમદાવાદ થી નીકળ્યો નાખ્યો ના ને લઈ અને ની સારવા માટે નીકળ્યા છે અને ઔરંગઝેબ બાદશાહ જે ફોજ હતી ને માણસો ગયા પરમાટી નું ભોજન કરવું છે ગાયુ ના ધણુ ને વાળી દીધું

કોઈ મોમેડિયન ફોજ આવી છે ઘર ઘર વાળી દોઢ પેકીટ માં મેલડી ના મઠ માં જઈને તલવારે થી તલવારી મિયાદ માંથી કાઢી અને માં મેલડી ભાઈ રજા લેવા માટે બેઠા છે મારી મેલડી રજા આપે નહીં મેલડી ભાઈ રજા લેવા બેઠા માં મેલડી રજા આપે નહીં પણ ઓલી ગાયુના ધણને વાળી ગયા છે એટલે રજા નો લીધી માં મેલડીને પેડલીને તણી તાજે ભરી હાથમાં તલવાર લઈ અને ગડગડતી ડોટ મેગી ક્યાં જાય ક્યાં જાય ક્યાં જાય ક્યાં જાય ગામના સીમાડાની માથે જે ગાયુનું ધણ વાળી અને મોમેડીનો હાલી જતા એની ભેગા થઈ ગયા ઓસ માં મેલડી નું નામ લઈને તલવારનો ઝાડકો માર્યો

પણ ગામના સીમાડે ઉભા ઉભા દેવા દાદા મનમાં વિચાર કરે મારી મેલડી પાસે રજા લીધી હતી મારી મેલડી મને રજા નથી આપી સતાય હું આવ્યો તો હવે મારાથી ગામમાં જવાય નહીં દાદા મારી મુજબરી મેલડીને પોકાર કર્યો અને માં ધરતીને પોકાર કર્યો ધરતી ફાટી અને દેવા દાદા એ જીવતા સમાધિ ગામના સીમાડે લીધી ત્યારે ભૂતડાને ને શેલીવાર એટલું બધું ગાય ભૂતડા હવે હું જાઉં છું ત્યારે ફૂતડે એટલું કીધું મેં તને બાપ માન્યો તો જ્યાં મારો બાપ હોય ને ત્યાં દીકરો હોય એ પગની ની મશરખ મારી ધરતી ફાટી દેવા દાદા ની હારો હારી ગામના સિમા પણ ફૂતડા

એને મેલડીએ કોઈની તે મરવા નથી દીધા ત્યારે એ મેલડી આવો તો